હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે જો સાડા દસથી પોણા અગિયાર વાગી ગયા છે અને આજે મારા મમ્મી ને પપ્પાની ગયા છે ઘલુડી. આજે શનિવાર છે ને તો હનુમાનજીના દર્શન કરવા માટે ત્યાં ગયા છે. અમારા મમ્મી કે તારે આવું છે? મેં કીધું ના ના, આપણે શાંતિથી ઉઠાને જો પોણું કામ થઈ ગયું હતું, જેટલું કામ બાકી હતું એ બધું કરીને અત્યારે જો એકદમ ફ્રી થઈ ગયા છે આપણે. અને આજે જો આપણે હેર વોશ કરવાના હતા તો મને એમ કે શેમ્પૂની બોટલ પડી છે ને તો આખું શેમ્પુ ભરેલું હશે, પણ એમાં જરીક એવું જ શેમ્પુ હતું. તો પછી મેં કીધું કાંઈ નહીં, હવે હાલો ને માથું તો એ ધોઈ નાખી, ફરીથી પાછું એવું લાગશે તો ધોઈ નાખશું. અને જો એકદમ રેડી થઈ ગયા છે. તો જો મને મારા મમ્મીના હાથના ઢોકળા બહુ ભાવે ને એટલે જો મારા મમ્મી આમાં ઢોકળા પલાળ્યા છે અને મારી મમ્મી ઢોકળાની અંદર છે ને જો આ બધી વસ્તુ મેથી છે, પછી ચણાની દાળ છે ને આ બધી વસ્તુ છે ને એ ઢોકળામાં નાખે એટલે સ્વાદમાં બહુ મસ્ત થાય. તો આપણે એની વાટ જોઈ છે, આવે ને એટલે પછી બનાવી નાખે એટલે આપણે ગરમા ગરમ ઢોકળા ખાઈ લઈએ. તો બપોરે જો મસ્ત ઢોકળા ખાધા હતા અને મારી બેન આવી ને તો એને મસ્ત ટમેટાની લસણની ચટણી બહુ મસ્ત બનાવી હતી ઢોકળા હારે ખાવા. તો એ ચટણી આપણે થોડી ઘણી ખાધી હતી અને પછી થોડીક વાર આરામ કર્યો અને બધાય મળીને એટલે વાતું ચીતુમાં અને બસ એ કામ કરવામાં ને એમાં રહીને એટલે કાંઈ બ્લોગ શૂટ એટલો બધો થાય નહીં. તો મેં કીધું લાવો તમને અપડેટ તો આપી દો, ખાલી ઢોકળા ખાધા નહીં તો કાંઈ આપણે શૂટ જ નથી કર્યું. તો હવે રાત્રિ રસોઈમાં થોડુંક છે ને ઢોકળાનું ખીરું પડ્યું છે તો એનો થોડોક હાંડવો બનાવવાનો વિચાર છે, તો હાંડવો ને એવું બધું બનાવશું. તો જો વ્યૂ ને એ આવતા રહ્યા છે. વ્યૂ કેમ છે?
બસ સારું, તમને કેમ છે?
દિવાળીમાં ક્યાં ફરી આવ્યા?
માથેરાન.
કેવીક મજા આવી?
બહુ મજા આવી.
અને તમે ગયા ત્યારે અત્યારે સીઝન નથી પણ તોય વરસાદ પડતો હતો ને એટલે મજા આવી ગઈ.
હા, વરસાદ હતો.
આમે તે ત્યાં મોન્સૂનમાં જ ફરવાનું હોય છે.
હમ.
અને જો મારી બેન છે ને બધું વેજીટેબલ કટિંગ કરે છે, કારણ કે બપોરનું જે હાંડવો બનાવવાનો વિચાર છે એટલે જો હાંડવો થોડો ઘણો બનાવવાનો. હાંડવો ભાવે છે એવું તને?
હા,
અને થોડાક વઘારેલા ભાત કરવાના છે, તો તારા ખાવાના છે કે હાંડવો ખાવાનો શું?
બે ખાવાનું છે આપણે.
અત્યારે જો કેતી નથી પણ એને વઘારેલા ભાત ખાવા છે, એને બહુ ભાવે એટલે. મમ્મી તને શું ભાવે, હાંડવો ભાવે કે ભાત ભાવે?
મને તો હાંડવો ભાવે, કેદુનો ખાધો જ નથી, આ તારા હાથનો ખાવાનો છે.
આ લ્યો ડાયરેક્ટ લ્યો. એવું તને કોના હાથના ભાત ભાવે એમ કહી દે ટિંકલ.
મને તમારા હાથના.
આ બધા હું કઉ છું ટિંકલ વઘારે, ત્યાં મારી બેન કહે છે કે મારે તારા હાથના ખાવાસ, વિવું કે મારે તારા હાથના ખાવાસ, એમ કરીને પરાણે મારે પાસે વઘારવા આવાસ. અને મારા પપ્પા જો બાજુમાં ગમે એ વસ્તુ પડી હોય ને એટલે ખાવા જ માંડે. જો અત્યારે મારા પપ્પા શેષ ખાય છે, ગમે એ વસ્તુ એની પતાવી દે, બાજુમાં પડી હોય ને મુખવાસ હોય તો મુખવાસ. તો વિવાન જો લેપટોપમાં હું જોશો વિવાન?
વિડીયો જોઉં છું યુટ્યુબ વિડીયો.
મૂવી જોશો કે વિડીયોઝ? જો ધવલ તે હવે તો એ થોડોક બિઝી હોય, હગાઈ થઈ ગયા પછી બધા બિઝી હોય. અને અહીંયા વિવાન હજી આપણી હગાઈ નથી થઈ એટલે બિઝી નથી થઈ જવાનો. કેવીક માથેરાનમાં મજા આવી તને?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. અને વિવાનના ચશ્મા આવી ગયા છે. ક્યાં ગયા તારા ચશ્મા?
રૂમમાં
રૂમમાં પડ્યા છે, એના વગર દેખાય છે તને?
દેખાય તો.
તો વાંધો નહીં, જોવા માંડો વિડીયો. તો રસોડામાં જો કેટલા બધા છે, વ્યુ બેઠી છે, ટ્વિંકલ છે, મારી બેન છે, હું છે, પણ કામ હું ને મારી બેન બે કરીશ. જો સાસરેથી આવીને બેનું કામ કરે છે, ના બેન જો આરામ કરે.
તો કાંઈ નહીં,
એને ટૂંક સમયમાં સાસરે જવાનું છે ને એટલે કે થોડોક આરામ કરી લો, પછી આવે.
સાચી વાત છે. નહીં, ટિંકલ ને આમે તે બે બેનો આવી જાય ને એટલે મજા પડી જાય. કહેતી જ હતી કે રિંકુ બેન આવે ને એટલે હાવ પોરો, પાયલ બેન આવ્યો ત્યારે અડધો પોરો. તો કાંઈ નહીં, જો મેં ભાત વગર નાખ્યા છે અને મારી બેન અત્યારે જો બે માં મૂક્યા છે એની હાંડવા કરે છે. જો સૌથી મોટી બેન આવે ને તો વચલી બેન ને પોરો અને વચલી બેન આવે તો નાની બેન ને પોરો. એને રિંકુ બેન. તો મેં અને વિવુએ ડિસાઈડ કર્યું છે કે અમે બંને સાઉથ કોરિયા જવાના છે ને વિવુ, અને એમાં ટિંકલ જોડાઈ ગઈ છે. સ્પોન્સર ખાલી ગોતી છે, એક મળી જાય ને તો ત્રણે જઈ આવી.
હા બસ જાવું જ છે, હાલો.
તો મારા પપ્પા કે કેટલા પચાસ હજાર થાય? પપ્પા ખાલી ત્રણ ચાર લાખ રૂપિયા થાય, વધારે નહીં થાય.
બે લાખ હું આપે લઈ જજે.
તો વિવુ પાકું બરોબર છે, ટિંકલ ડન છે.
હા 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 હા
ભાણી ભાણી બેન એક આવે, બે માસી, તો ભાણકીને બિચારીને પૈસા કઈ ઉપાધિ કરવાની જ ન હોય. બે માસી વારે હોય ને એટલે
સાઉથ કોરિયા જ નહીં, મેં ટિંકલને કીધું ટિંકલ ગોવાનો પ્લાન છે, ટિંકલ કે હું રેડી જ છું. આપણે કરો બેનું બેનું ક્યાંક છોકરી છોકરીનું પ્લાન કરો, જાય એક.
જાય જાય.
કાંઈ નહીં, પેલા હાંડવા બનાવીને ખાઈ લઈ પછી પ્લાન કરશું.
દોસ્તારના ઘરે જો ભાઈ થેપલા બન્યા હતા ને, તો પરાણે મને થેપલાનું પાર્સલ આપ્યું, કારણ કે એને ખબર છે મને બહુ ભાવે છે. તો જો ભાઈ પાર્સલ લઈને આપણે જઈએ છીએ ઘરે.
તો જો આટલી ભીડમાં બધા બેઠા છે કારણ કે બધાને જો મારા ફોટા જોવા છે. જો
તમારા ફોટા કોઈ નથી જોતું, તમે હવે
જો આ મારો જ ફોટો હાલે છે ને અત્યારે તો ટિંકલ ની એની સગાઈનો જો અમે બધા ફોટા જોઈ છે, એટલે જો બધા એટલી ભીડમાં બેસી ગયા છે લેપટોપમાં જોવા માટે.
એ તો તમે રખાયો.
જો મારો ફોટો કેટલો મસ્ત આવ્યો અને મારા મમ્મી ક્યારના વખાણ કરે છે, બહુ મસ્ત બધા એના ફોટા આવ્યા છે.
જો આ ફોટો તે બહુ મસ્ત આવ્યો છે.
Payal
અને પછીનો ફોટો તો ખરાબ છે ને એટલે
જો જો.
Payal બહુ મસ્ત ફોટા આવ્યા છે, બધાયના સરસ આવ્યા છે, બધાયના.
બધાયના બધાયના મસ્ત આવ્યા છે. જો બસ હવે નથી જવા મારે. તો અહીંયા સુરતની સડકોમાં ઊભા છે ને વાતો સ્વિટ્ઝરલેન્ડની કરે છે. જો આ બધા વીવું કહે છે કે મારે બેસતા વર્ષના ન્યૂ યરના છે ને પૈસા કાંઈ નથી જોતા, કે માસી તમે મને સોલ લઈ જાઓ.
હા ચલો,
તો એના મમ્મી કહે છે ઘરમાં ઘણી પડી છે, એકાદી દઈ દે સોલ. ઈ સોલ નહીં કાવી વીવ,
અમારે સાઉથ કોરિયા વાળા સોલમાં જાવ છે.
કારણ કે અમે બંને સાઉથ કોરિયાના બધા ડ્રામા બહુ જોઈને એટલે. વિવાન તારે આવું છે? અમારે બેનું તો ડન થઈ ગયું છે,
હા, આવી આવી.
તૈયાર જ હોય ના. તો તો સુરત આવીને એના ત્રણ દિવસ થઈ ગયા છે અને પહેલી વાર જો અત્યારે આપણે નીચે ઉતરા, ઘરની બહાર પહેલી વાર પગ મૂક્યો છે. જો મને ઘરમાં અહીંયા સુરત આવું તો ઘરમાં રહેવું બહુ એટલે બહુ ગમે, પણ બધા કે ખાલી આટો મારવા જાય, ખાઈ પી નકર આવી કે એમનામ જ બેઠા રહી છે કે થોડોક એક ચક્કર મરાવી હાલવાનો, એટલે જો બધા ચાલવા નીકળ્યા છે. તો અત્યારે જો બધા સોફ્ટી ખાવા માટે આવ્યા છે, જો બધા સોફ્ટી લઈ લીધી છે ટિંકલ એન્ડ મેન બધા. જો અમે બધા એ છે મિક્સ લીધી છે અને વિવાને એટલે ખાલી ચોકલેટ લીધી છે. કડશી ન લાગે તને? મને ખાલી ચોકલેટ નો ભાવે, મિક્સ હોય ને તો ભાવે. તો હાલો બધા સોફ્ટી ખાવા. તો જો બહારથી સોફ્ટી કઈ ઘરે પાછા આઈસ્ક્રીમ લાવ્યા છે, એકદમ પ્લેન માવા મલાઈ લાવ્યા છે, કારણ કે દાદા છે ને ડ્રાયફ્રૂટ વાળો ન ખાઈ શકે, એટલે જો આપણે પેક જ કરાવી લીધું હતું. એટલું બધું નહોતું ખાવું, પણ વીવું જો બેસી ગઈ છે. વીવું હાલો આઈસ્ક્રીમ ખાવા બધા. તો જો મારા લગ્નમાં છે ને મારી મમ્મીને આવા ઓશિકા અને અહીંયા છે ને બેડશીટનો પટ્ટો આવે ને ભરાવો, તો જો આટલો મસ્ત છે ને પટ્ટો, પણ મને છે ને આનો એટલો બધો શોખ નહીં એટલે મેં નહોતો ભરાવડાવ્યો. તો જો મારી મમ્મી આ ટિંકલ માટે ભરાઈ નાખ્યો છે, ક્યારનો એને ભરાવીને મૂકી દીધો છે. તો અત્યારે જો કાઢ્યો છે ને તો આપણે જોઈએ છીએ કેટલું મસ્ત ડિઝાઇન લાગે છે, હાથી ને ગુલાબ ને જો ઓલી બાજુ ઓશિકાનું ને એનું છે અને નીચે જો આ રૂમાલ હોતા ને એનો ભરાવીને તૈયાર થઈ ગયો છે. પણ હજી મારી મમ્મી કહે છે રેસા ને એવું બધું આ બેડશીટમાં ને આમાં બધાયમાં છે ને લગાડવાનું બાકી છે. જુઓ કેટલી મસ્ત ડિઝાઇન લાગે છે. આ મમ્મી તે હાથે ભર્યો છે કે બાર ભરાવડાવ્યો છે? આ બે એટલે બે મારા મમ્મીએ બાર ભરાવડાવ્યા છે ટિંકલ માટે.
જો ભાઈ આજે ઘરમાં છે ને મોટી મોટી હસ્તી આવી છે. જો ભાઈ બાહુબલી અને બાકાજી વાળા બધા ભેગા થઈ ગયા છે, અલગ અલગ હસ્તી. વિશાલ બીજું કોણ છે? બાહુબલી છે, બાકાજી કી, બીજું
આ બાકાજી પ્રો છે.
હું જીગા મજામાં?
કોણ છે? મજા જ હોય, તારા જેવું નહીં.
હા હશે ભાઈ. જો ભાઈ આ લોકો બધા આઈસ્ક્રીમમાં એડા છે, આપણે કઈ ખાવાની ઈચ્છા છે નહીં, નવા નવા ટ્રાય કરે છે આઈસ્ક્રીમ. જો ભાઈ બધા આઈસ્ક્રીમના રસિયા છે. કેટલા દિવસ પછી છે ને જૂના ભાઈબંધો બધા ભેગા થયા હતા ને વાતુચીતું કરી અને પછી આઈસ્ક્રીમ ખાવા ગયા, મજા આવી ગઈ. કારણ કે ઘણા દિવસથી ભેગા નહોતા થયા અને આજે ભાઈ જૂની જૂની વાતો કરીને મસ્તી કરીને બહુ મોજે મોજ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હજી તો પોણા નવે નથી ત્યાં અમે બધા રેડી થઈ ગયા છીએ અને અડધું કામ થયું છે અને થોડુંક અમથું જરીક જે કામ બાકી છે આવીને કરશું, કારણ કે અમે બધા અત્યારે જઈએ છીએ મૂવી જોવા માટે.
જો ભાઈ અમદાવાદમાં છે ને વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે અને લગ્ન સિઝન એ ચાલુ થઈ ગઈ છે. આજે બિચારા જેના લગ્ન હશે એને જો ભાઈ થોડી ઘણી મુશ્કેલી પડવાની છે.
તો જો અમે બધાય મૂવી જોવા ગયા હતા, મારા પપ્પા અને કાકા ની હોતન આવ્યા હતા, તો એ અત્યારે ગાડી પાર્ક કરી છે ને તો ત્યાંથી બાઇક નહીં લેવા ગયા છે અને અમે જો બધા અહીંયા આવી ગયા છે. વિવાન કેવું લાગ્યું મૂવી?
મસ્ત હતું.
મસ્ત. અમે લાલો મૂવી જોવા ગયા હતા નહીં, આખું થિયેટર પેક હતું, એક સીટ ખાલી નહોતી, પેલી રો હોય ને એમાંય લોકો બેઠા હતા ને.
હા હા.
કેવું લાગ્યું ટિંકલ મૂવી? કેવું લાગ્યું તને અંજુ? તને કેવું લાગ્યું? તને કેવું લાગ્યું રિંકુબેન?
કૃષ્ણ સદા સહાય તે.
હા મસ્ત મૂવી હતો એને મમ્મી?
આજ તો અમારે અગિયારસ હતી ને અમારે લાલો જોવા ગયો, દર્શન થયા દ્વારકાધીશના ભાઈ, બહુ મજા આવી ગઈ.
હા બહુ મજા આવી ગઈ. અને અમે બધા અમારા ઘરેથી આવ્યા હતા. રિંકુબેન સવારમાં વહેલી ઉઠીને એના ઘરે જતી રહી હતી, કારણ કે આજે અગિયારસ હતી એટલે કે એને પૂજા પાઠ કરવાના હોય મંદિર પર એટલે. અને જો બધા મૂવી જોવા આવ્યા છે ને, હવે ક્યાં જવાનું છે?
હવે જમવા.
<laughs> તો જો આજે અગિયારસ છે ને એટલે મારા મમ્મી, ચકુબેન ને મારા બેન ને એ બધા રહ્યા છે, એટલે એ લોકો ફરાળી ખાવાના છે. અને સામે જો મેગડી છે, એટલે આ છોકરા એવું વિચારે છે કે મેગડીનું ખાવું એને વીવું, તો વીવું ને અને વિવાનને બેન મેગડીનું ખાવું છે.
હા.
અને મને તો જો અહીંયા આગળ ફ્રેન્કી છે ને તો એ ખાવાની ઈચ્છા છે, હજી નક્કી નથી આપણે હું ખાઈ નહીં. તો હું, વીવું, વિવાન અને ટ્વિંકલ ચારે મેકડીમાં આવ્યા છીએ. તો અહીંયા પેમેન્ટમાં છે ને નેટવર્ક ઇસ્યુ આવતા હતા, તો માંડ જો આપણો ઓર્ડર થઈ ગયો છે અને આપણો ઓર્ડર આવે એટલે હવે આપણે ખાવા માંડી ફટોફટ. વિવાન, તને વધારે બર્ગર ભાવે કે પીઝા ભાવે?
હમ પીઝા.
પીઝા ભાવે. વીવું તને?
બર્ગર ભાવે. તને ટિંકલ?
પીઝા.
પીઝા. બે પીઝા વાળા છે ને આપણને બે મીડિયમ ભાવે. તો જો અમારો ઓર્ડર આવી ગયો છે. અમે ચાર કોક મગાવ્યા છે, પછી આલુ ટિક્કી મગાવી છે અને જો ફ્રેન્ચ ફ્રાઈઝ મગાવી છે. તો હાલો બધાય મેકડીમાં નાસ્તો કરવા કે જમવા? ટિંકલ જમવા, બંને કરવા.
બંને.
અમારું તો જો કે બંને જ આવી ગયું છે, જમવાનું નાસ્તો બંને. અને મારા મમ્મીની જો અહીંયા ઊભા તો હતા, ખબર નહીં હવે ક્યાં ગયા હશે. એ બધા જો અલગ અલગ ફરાળી ખાવાનું છે ફરાળી ખાય છે અને બાકી જેને જે ખાવું એની ખાય છે બહાર. તો જો એ લોકોએ સાવરિયામાં ફરાળી ખીચડીની ખાઈ લીધું છે, હવે એ લોકો થીક શેક પીવા માટે જાય છે. પણ અમારે આમાં જ પેટ ફૂલ થઈ જાય એટલે અમારે જવાની ઈચ્છા નથી. એટલે જો મેં કીધું તમે જઈ આવો. તો ઓલા બધા શેક પીવા ગયા છે અને અમારે જો અહીંયા મેકડીમાં ખવાઈ ગયું છે એટલે બહાર આવ્યા છીએ. તો હવે ફોટો સેશન ચાલે છે અને ટ્વિંકલે હમણાં જ છે ને વન પ્લસનો મસ્ત ફોન લીધો છે. ટ્વિંકલ કયો લીધો છે?
One plus Nord five.
Note five લીધો છે. તો એમાંય મસ્ત રિઝલ્ટ આવે. જો તમને બતાવું, જો કેટલું મસ્ત ફોટાનું રિઝલ્ટ આવે છે. એટલે વિવુબેન જો ફોટા પડાવે છે. વિવાન તાર પડાવો તો વિવાનને નથી પડાવો, એટલે અમે ઓલા લોકોની વેઇટ કરીએ છીએ. તો જોવો ધવલ છે ને અત્યારે હીરો થઈ ગયો છે, કારણ કે પૂજા ભાભીને મળવા જાય છે ને એટલે. આમ જોવો ધવલ ઓછા ફૂલાવે. ધવલ તમ તાર અમારી હગાઈ થઈ હતી,
કોઈ નથી ફૂલાતું, તમારે નથી સગાઈ થઈ?
અમારી થઈ જ હતી ને. મમ્મી જોવો જમાઈ તૈયાર થઈ ગયા છો,
હા, ઘેર જાવું તમે છોકરા ફૂલાઈ નહીં પાયે, વહુ પાસે જવું છે.
ફૂલાવવું જ પડે ને. હા જો હીરો થઈ ગયો છે.
બહાર છે વરસાદ અને જો ભાઈ અંદર છે પોપૈયું. મમ્મીએ રોંઢે છે ને પોપૈયું સુધાર્યું છે. મમ્મી આજે તમારી સાડીનો કલર અને પોપૈયાનો હાવ એટલે હાવ મેચિંગ છે એકદમ.
હા,
જો કટ ટુ કટ, જો આ કલર જો અને આ જો
યાર મેચિંગ થઈ ગયું.
પાછો સેજે ફેર નથી હો. જો
હા, આપણે મેચિંગ જ ખાઈએ છીએ ને, ગમે એ કંઈક હોય, ગમે એ લાવી એટલે મેચિંગ થઈ જાય.
હા, અને મમ્મી પૂછે છે કે રાતે શું બનાવવાનું, શું પ્લાન છે?
હા, જે ખાવું હોય બોલો, બનાવી નાખીએ.
કાંઈ કાંઈ નહીં, બનાવો કાંઈક બીજું.
હા
હું વરસાદ બહાર આવે, ઠંડો મોસમ છે તો
હા, એટલે કંઈક બનાવી નાખીએ, જે ખાવું હોય.
જોઈએ હવે. હા,
હા.
તો જો બટેકા બાફી નાખ્યા છે ને અત્યારે જો ફોલે છે રિંકુબેન અને વિવુ, એ બે એવું કહે છે કે મારા બ્લોગ નો લેતા, પણ તોય હું લઉં બે જો. તો આજે ફરાળી ગોટા બનાવવાના છે. હાલો બધા ફરાળી ગોટા ખાવા. તો રસોડામાં જો કેટલી બધી બેનું કામ કરે છે. મારી બેને જો તેલ ગરમ મૂકી દીધું છે, કુંભણિયા બનાવે છે, પછી કાંદાના બનાવે છે, ફરાળી ગોટા પાછળથી બનાવવાના છે. હું ઓલી સાઈડ દહીંની ચટણી કરું છું. વિવુ તું શું બનાવી છો?
હું જોઉં છું બધું, કોણ કેવું બનાવે છે ને એ.
વિવુ શીખે છે. હા વિવુ શીખે છે. અને ટ્વિંકલ જો કંસાર બનાવવાનો છે, આજે અગિયારસ છે એટલે એટલે બનાવતી તો નથી પણ દળે છે બધી વસ્તુ. અને મારા મમ્મી જો બધું ઊંચા નીચું મૂકે છે. અહીંયા બેન જો બધું કટિંગ બટિંગ કરે છે. અને અંજુ હમણાં કામ કરતી હતી, અત્યારે બેસી ગઈ છે. તો જો બધાય કામે લાગી ગયા છે. તો હવે હાલ આપણે ફટાફટ આપણી ચટણી બનાવી નાખી. આપણે સ્પેશિયલ આમ કાંઈ નથી બનાવવાનું, બાકી જે હેલ્પર તરીકે આપણે કામ કરવાનું છે. તો જો મારા પપ્પા માટે સ્પેશિયલ છે ને કાંદાની આ શું કહેવાય રિંકુ બેન આને?
કાંદાની ચકરી.
કાંદાની ચકરી અને કુંભણિયા સ્પેશિયલ બનાવ્યા છે, કારણ કે મારા પપ્પાને બહુ ભાવે એટલે. તો જો મારા બેને બનાવ્યા છે અને જો જમવા બેસી ગયા છે, ગરમા ગરમ મારી બેન બનાવે છે. અને આજે જો કંસાર છે ને વીવું અને ટ્વિંકલ બે બનાવે છે. જુઓ
એવું તો લોટ બાંધે જો.
આમાં મસળીને કંસાર બનાવે છે.
જો તો કાંઈ નહીં, એના ટિંકલ માસીને જ ખાવે છે, કારણ કે કંસાર મને તો બહુ મીડિયમ ભાવે અને આ બધાને તો અગિયારસ છે એટલે ટ્વિંકલને વધારે ભાવે છે.
અને આજે એના
એટલે આમ તો જો કે થોડોક જ બનાવી છે, ટિંકલને ભાવે ને એટલા માટે, અને ધરવાનો છે પ્રસાદીમાં. અને પપ્પા જો, પપ્પા કેવા બન્યા છે કુંભણિયા?
એક નંબરના છોકરીઓ બનાવે એટલે સારા જ બને.
બધાય બનાવે ત્યારે હારા જ બને એમ કે પપ્પા.
એટલે આ બધાય બનાવે સારા જ બને, પણ છોકરીઓ કોક દી હોય ને એટલે મજા આવે એમ કે આ બનાવીને ખવાય રહે એમ.
હા, એ વાત સાચી.
બાકી અમારે ઘેર રોજ બનાવવાના છે, પણ છોકરીઓ છ મહિને એક ફેરો બનાવી દે એટલે બહુ સારા લાગે.
હા હા, બહુ સારા લાગે. તો જો પપ્પા ખાય છે કુંભણિયા.
જો આજે છે જમવામાં થેપલા છે, ચા છે અને જો ભાઈ જમવા માટે બેસી ગયા છે. મમ્મીને તો અગિયારસ છે એટલે એને ફ્રૂટ ને એવું જ છે. અને જમવામાં જો રોમિલ છે અને થેપલા, જો એક તો આપણે નોર્મલ જે થેપલા ખાઈએ એ, અને બાજરાના રોટલા, બાજરાના રોટલા લોટના થેપલા હે ને, ઈ જ છે ને, બે જાતના થેપલા છે.
હા, બાજરા લોટના થેપલા. હા હા, જો આ મારું ફરાળ જામફળ.
કેવડું મોટું જામફળ છે આ તો.
થઈ રહેશે એટલે.
દાંત કાઢે કે આટલે થઈ રહે.
તો કાકા જો જમવા બેસી ગયા છે. કાકા બધું છે ને રિંકુબેનને પૂછે છે તે બનાવ્યું છે તો અમે બનાવીને થારું કાકા
રિંકુ બટા બનાવે ને બહુ સારું બનાવે, ફર્સ્ટ ક્લાસ ટોપ બનાવ્યા છે.
ફર્સ્ટ ક્લાસ બનાવે.
આ કાંદાના ભજીયા તમે આવો એકવાર ચાખવા, આંગળા ચાટતા રહી જાઓ.
પણ એ પેલા જે બનાવે છે એને પૂછે, બધાને બોલાવી લ્યો છો તમે બનાવશો?
એક દી આવો બધાય
બધા કાંદાના બહુ વખાણે છે. રિંકુબેન કઈ રીતે બનાવવા એની રેસીપી આપી દે બધાને,
ચોખાનો લોટ, ચણાનો લોટ, કાળા મરી, લાલ મરચું, મીઠું અને લીંબુ, બસ એટલી વસ્તુ નાખીને અને કાંદાના ચકડા અલગ અલગ કરી નાખવાના એમ, અને ક્રિસ્પી બનાવવા.
અને એને ક્રિસ્પી બનાવે.
દુકાને તમે ભૂલી જાઓ દુકાનને, એવા મસ્ત બનાવ્યા ભજીયા.
તો શરૂ કરો ને કાકા ભાણકી, કાકા ભાણકી ભજીયા.
આ સ્પેશિયલ મારા રોજ બના, સ્પેશિયલ મારા રોજ બનાવ્યા. આ બધા અગિયાર જ રહ્યા છે બધાય, મારા રોજ સ્પેશિયલ બનાવ્યા ભજીયા કાંદાના.
હા હા, વાહ, દીકરીને એવું હોય ને કે ખવડાવે કાકાને ને પપ્પાને.
કાકાના દીકરી કાકાના વાલી જ હોય ને,
હા, તો જોવો આવા કડકડા મસ્ત બન્યા છે. જો કે મને કાંદા ઓછા ભાવે છે એટલે આપણે ચાખ્યા નથી, પણ મારા પપ્પાને જેને ખાધા નહીં બધા બહુ વખાણ કરે છે આના.
મસ્ત ભજીયા છે, સરસ સુપર એકદમ બનાવવા નવી આઈટમ છે આ.
નવી આઈટમ છે ને, આપણે ચોખાના લોટ વાળું નાખીને કોઈ દી નથી કર્યું. હવે હું તે મારા ઘરે જઈને બધાને ખવડાવીશ.
તમે તમારી ઘરે જઈને બનાવો, રેસીપી આપીને મારી છોકરીએ.
હા હા, પાકું પાકું. તો જોવો હમણાં વીવુના ને વિવાનના પૂજા મામી આવ્યા હતા ને તો ચોકલેટ લેતા આવ્યા હતા, એટલે પૂજા મામી ભાણિયા ભાણકી હાટું લાવ્યા હતા, પણ જો મોટી નણંદ હોત ખાવા માંડી ચોકલેટ. તો મને છે ને લાઈક હજી આમ નવી નવી સગાઈ થઈ છે ને તો મને થોડીક શરમ આવે, એટલે મારા મમ્મીની કહે છે કે પૂજાને વ્લોગમાં ન લેવાય, પણ મને છે ને થોડુંક ઓકવર્ડ લાગે કે કેમ એને હું મારા વ્લોગમાં લઉં, એટલે મેં વ્લોગ શૂટ નહોતો કર્યો. હવે નેક્સ્ટ ટાઈમ હમણાં જ આપણે એના ઘરે જાઉં ત્યારે આપણે એને વ્લોગમાં લઈ લેવું, પણ મને થોડુંક છે ને આમ અજુગતું લાગે કેમ મારા વ્લોગમાં એને લેવું. મને એવું લાગે કદાચ એને ન આવવું હોય, કદાચ એને ન ગમતું હોય, તો એવું તો ન હોય, પણ મને તો એમ થોડુંક નવું નવું હોય ને તો એટલે ઓકવર્ડ લાગે.
I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.